ઉત્તરાયણ પર્વને લઈને આમ આદમી પાર્ટી દ્વારા દરેક ગામ, તાલુકા અને શહેર માટે ટીમો બનાવાઈ છે, જેમાં પાર્ટીના સ્લોગન અને નામ નિશાનવાળા પતંગો ચગાવીશું. તો સવારે ગાયને ઘાસચારો ખવડાવ્યા બાદ સાંજે સમૂહમાં હનુમાન ચાલીસાનો પાઠ કરાશે તેમ આજની પત્રકાર પરિષદમાં આપ દ્વારા જણાવ્યું હતું. આમ આદમી પાર્ટી ફરી સક્રિય થઈ ગઈ છે, ત્યારે આમ આદમી પાર્ટી ઉત્તરાયણ પર્વે પણ પ્રચારમાં લાગી હોય તેમ લાગી રહ્યું છે. ઉત્તરાયણને લઈને આમ આદમી પાર્ટી દ્વારા અનોખી ઉજવણી કરાશે. ઉત્તરાયણ ભારતીય સંસ્કૃતિનો એક આગવો ઉત્સવ છે, ત્યારે આપ દ્વારા રાજ્યના દરેક ગામ, તાલુકા અને શહેરની ટીમોને સવારે ગાયને ઘૂઘરી અથવા ઘાસચારો ખવડાવ્યા બાદ દિવસ દરમિયાન પાર્ટીના સ્લોગન અને નામ નિશાનવાળા પતંગો ચગાવશે. સાથે સાંજે 7 કલાકે સમૂહમાં હનુમાન ચાલીસાનો પાઠ કરશે તેમ જણાવ્યું હતું.
અને આમ આદમી પાર્ટી પરિવાર સંપૂર્ણ ગુજરાત આવનારા ઉત્તરાયણના દિવસ એટલે કે 14મી જાન્યુઆરી દર વર્ષે ઉત્તરાયણનો પર્વ હોય છે. આ પર્વને અમે રંગે ચંગે ઉજવણી કરીશું, એ માટેની અમે મહત્વની વાતો આજ આપની સમક્ષ લઈને આવ્યા છે. તો પ્રથમ જે બાબત છે કે આજની યુવા પેઢી હોય, વડીલો હોય કે મહિલાઓ હોય, ખાસ કરીને ઉત્તરાયણના દિવસે માત્ર પતંગ ચગાવવો એ મહાપર્વ નથી. એના માટે અમે આપ સૌને, ગુજરાતની જનતાને મીડિયાના માધ્યમથી અપીલ કરીએ છીએ. આમ આદમી પાર્ટી જે વિષયો રાખ્યા છે એનો પ્રથમ વિષય છે કે તમામ ગામ, તાલુકા, શહેર, શેરીઓ, સોસાયટીઓ, મહોલ્લા બધી જ જગ્યાએ વહેલી સવારેથી લઈ અને 9 વાગ્યા સુધીની અંદર અમે આપ સૌ પદાધિકારીઓ સહિત સંગઠનના લોકો અને ગુજરાતની જનતાને પણ અપીલ કરીએ છીએ કે આપણે જે હિન્દુ સંસ્કૃતિમાંથી આવીએ છીએ, સંસ્કૃતિના મહાપર્વના નિમિત્તે આ દિવસે ગાયને પૂજન કરીએ, ગાયને આપણા ઘરે ઘૂઘરી બનાવીએ અને ગાયને ભોજન કરાવીએ. અને ઘૂઘરીની જે વ્યવસ્થા નથી થતી તો ગાય માટે નાનામાં નાનો 2, 5, 10 રૂપિયાનો આપની યથાશક્તિ પ્રમાણેનો ઘાસચારો લઈ અને ગાય માતાના પૂજનનો કાર્યક્રમ રાખ્યો છે. સમગ્ર ગુજરાતમાં આ કાર્યક્રમની રંગે ચંગે ઉજવણી કરીશું. બીજો વિષય છે કે આજે ભ્રષ્ટાચારે માજા મૂકી છે, ખદબદતો શિક્ષણ છે, ખાનગીકરણનો રાફડો ફાટ્યો છે. કોમર્સ અને સાયન્સમાં ભણવામાં તમારે લાખ 2 લાખ ફી નથી હોતી તો આપનું બાળક ભણી નથી શકતું. ત્યારે સારા શિક્ષણની માંગની સાથે ખાનગીકરણનું શિક્ષણ બંધ થાય, સારી મોડર્ન સ્કૂલો બને, દિલ્હીની અંદર જે અરવિંદજીએ જે શિક્ષણ આપ્યું છે શિક્ષણની સારી વ્યવસ્થા થાય, એવા શુભ હેતુથી અમે સૌ આ દિવસે પક્ષીઓને નડે ને એ રીતે મળસ્કે નહીં અને સાંજે 6 વાગ્યા પછી નહીં, જ્યારે પક્ષીઓ વાતાવરણની અંદર આહાર વિચરણ કરતા નથી એવા સમયે અમે પતંગ ઉડાવીશું. અને આ પતંગ એવા હશે કે જે પતંગની અંદર અમે સમગ્ર ગુજરાતમાં 2 લાખથી વધારે પતંગો ડિઝાઇન કર્યા છે. ગુજરાતના જે 6 ઝોનના મુખ્યત્વે જે કાર્યકારી અધ્યક્ષ અને અમારા ઈસુદાનભાઈ, માનનીય મનોજભાઈ સોરઠિયા અને રાષ્ટ્રીય નેતૃત્વમાં જેમને નવી જવાબદારી સોંપી છે એવા માનનીય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાના અધ્યક્ષ સ્થાને સમગ્ર ગુજરાતમાં 2 લાખથી પણ વધારે પતંગોની રંગેચંગે ઉજવણી કરીશું. આમ આદમી પાર્ટીએ જે 3 ડિઝાઇનો બનાવી છે, એમાં પહેલી ડિઝાઇન છે આપણો સંકલ્પ, સ્વસ્થ ગુજરાત, શિક્ષિત ગુજરાત, આ અમારી મુહિમ હશે. જે મુહિમ આ માત્ર ઉત્તરાયણના તહેવાર નિમિત્તે નથી, આ માત્ર એક શ્રી ગણેશાય નમઃ કર્યા છે. આવનાર દિવસોમાં આના ઉપર અમારી ટીમ સંપૂર્ણ ઈસુદાનજી અને ગોપાલભાઈના નેતૃત્વની અંદર અને સાથોસાથ અમારા સંગઠનને જેણે મહત્વનું બનાવ્યું છે એવા મનોજભાઈના માર્ગદર્શનથી અમે રંગે ચંગે આ સૂત્રને સાર્થક કરવા આવનાર દિવસમાં બીજા કાર્યક્રમો પણ આપીશું.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં હાર અને આમ આદમી પાર્ટીમાં નવા સંગઠનની રચના કર્યા બાદ ફરી આમ આદમી પાર્ટી મેદાને આવી ગઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.